તમે આ હું કર્યું? કાળુ વાળાને ધક્કો મારીને તમે એને પાડી દીધો. આને કાંઈ થઈ જાય ને તો હું તમારી ઉપર ફરિયાદ કરી હો.
રામ પાણી, મનો જીવ મુંજાય છે, પાણી
હવે જવાના ક્યાં ગયા?
હું પાણી નહીં. અરે ડોસા પટેલ, તમે કરો કેર કરી નાખ્યો, તમે મારા આપણને મારી નાખ્યા. ભલે હું જાઉં છું અમરેલી અને ગડકર સાહેબને જાણ કરું છું કે મારા આપણને ડોસા પટેલે મારી નાખ્યા.
ખૂન ખૂન ખૂન! ડોસા પટેલ, કાળુ વાળાનું ખૂન થઈ ગયું.
હા હા, એમાં હું શું કરું?
અરે હું કરું હું, તમે એને ધક્કો માર્યો ને ઈ મરી ગયો. તમારી ઉપર આ હું ત્રણસો બે ની કલમ લગાડી હો.
અરે દેવશંકર, તમે મારે ત્યાં રહી અને મારી ઉપર ગુનો લાગુ કરશો? કાળુ વાળો મરવાનો હતો અને મરી ગયો, એમાં હું શું કરું?
અરે નો હાલે હો, એમ નો હાલે.
તો કેમ હાલે?
તમે ધક્કો માર્યો ની પડી ગયો મરી ગયો. ગુનો તો હવને હરખો જ લાગુ પડે.
હું અમરેલી જાઉં છું અને ગડકર સાહેબને જાણ કરું છું કે ડોસા પટેલે મારે આપણને મારી નાખ્યા.
અરે મરવાનો થયો અને મારી ડેલીએ આવ્યો અને એનું નિમિત્ત મને બનાવ્યો.
અરે તમે એને મારી નાખ્યો, ધક્કો મારીને મારી નાખ્યો.
અરે દેવશંકર, આન આવો. જો રામ અમરેલી જશે તો આપણી આબરૂ નહીં રહે, માટે તમે રામને સમજાવી દો.
સમજાય દો.
હા હા
હાસુ? હા, મને કઈ ચા પાણી ના
હા, બધું બધું
થઈ જાય ને તો સમજાવું.
હા.
આમ જો આંકો રામ, તું જો અમરેલી જાય ને તો ન્યા તારું કોઈ નહીં સાંભળે, તારું કઈ હાલ છે નહીં. આ ડોસા પટેલ છે ને એ બહુ પૈસા વાળા છે, ગામના મુખી છે, પૈસા તો હોય જ છે ને. જો તું કહેતો હોય ને તો તારા બાપના કારજના પૈસા એની પાસે અપાવી દઉં.
અરે મારા આપણનું કારજ ન થાય તો કાંઈ નહીં, પણ આ ડોસા પટેલનો એક પણ પૈસો મારે ન જોવે.
જો આમ જો તું કહેતો હોય ને તો તારા ઘરના નિભાવવા માટે આ વાવડી ગામ અને એને વાડીની સોકી હું તને સોંપાવું.
અરે તમારા કહેવાથી ચોકી થોડી રખાય, જો આખું ગામ મળીને કહે તો આરામ ચોકી રાખવા તૈયાર છે.
અરે રામ, હું બોલું એ કરવા તૈયાર છું, તો જો ખેડૂતનો એક પણ દાણો ઓછો થાય તો તારે બે દાણા આપવા પડે.
અરે મને મંજૂર છે, પણ મારી રજા સિવાય ખેતર કે ખળાવાળમાં કોઈ પગ ન મૂકવો જોઈએ.
અરે રામ, લે આ ધાર્યું. આજથી ગામની ખરાવણની ચોકી માટે આ ધાર્યું હું તને સોંપું છું.